કેસથી ડરતા નહીં. એક કેસ થાય કે 1000 કેસ થાય, સરકાર આવશે એટલે બધું એમને એમ થઈ જશે. 107 વાળા નીકળી ગયા મારા બેટા. તમે વિચાર તો કરો, આમાં ઘણાને સમજાશે, ઘણે નહીં સમજાય કદાચ, હું ચોખવટ નથી કરતો એટલે, પણ એ ચિંતા કરવાની જરૂર નથી. મારું કહેવાનું એવું છે કે બીજા બધા ગામોને કહો કે તમારી લડાઈમાં સાથ આપે. એને કે કાલે આજે અમારો વારો છે, તમે નથી બોલતા, કાલે તમારો વારો આવવાનો છે. આપણે તકલીફ ઈ છે, અંગ્રેજો 200 વર્ષ સુધી શું કામ રાજ કર્યું ખબર છે? અને ખબર પડે કે આ બે માણસો છે એમાંથી એકને ફોડી લે. એ ભઈલા આપણે નથી જવાનું, આપણે સાહેબનો ફોન આવ્યો, ઓલા સાહેબ હશે તારો, આ માં છે. અને સાહેબ ધરતી આપણી માં છે, અને માં માટે આ તો ઠીક છે મારાથી ન બોલાય, પણ માં માટે કદાચ માથા આપવા પડે ને તો અહીંયા પારિયા થઈને પૂજાશું, બાકી નમાલીગીરી નેતાગીરી ક્યારે કરતા નહીં. આજે તમે ભાવ નથી આપતા. હું હમણાં ગોંડલથી આવતો હતો, ગોંડલમાં એટલી મોટી લાઈન છે, એટલે ખેડૂતો ઉભો રાખ્યો, મને જોઈ ગયો, મને કે ઈસુદાનભાઈ ઈસુદાનભાઈ ગાડી ઊભી રાખો. મેં કીધું હું તો ગાડી ઊભી રાખું, પણ આ તમારી પીડા કોણ? બબે દિવસ લાઈનમાં ઊભે છે ડુંગળીના ભાવ માટે. કેટલા? સાહેબ મેં સપનું સેવ્યું હતું, આજે નહીં તો કાલે. હું તો એમ કહું છું આપણી સરકાર આવે કે જેની સરકાર આવે, ખાલી ખેડૂતો માટે 4 કામ કરી દે એટલે કોઈ જરૂર નહીં પડે. એક પૂરતા ભાવ મળે ને સાહેબ, આમને તમને એમએસપી મળે. હમણાં હું જોતો હતો કપાસ અત્યારે એમએસપી મળે સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે તો આપણા ભાવ 2600-2700 રૂપિયે મણ થાય, મગફળી 2500 રૂપિયે મણ થાય. આ રીતે ભાવ મળતા રહીએ તો કોઈ ખેતી છોડે નહીં, પણ ખેતી કોઈ વેચતા નહીં. હું હજી તમને કહીને જાઉં છું, આ લોકો ષડયંત્ર રચ્યું છે. 3 કાયદા પાછા ખેંચાઈ ગયા, પણ ગુજરાતમાં એવું પાછલા દરવાજેથી એવા અત્યારે પ્રયાસ કરી રહ્યા છે કે નોન ખેડૂત પણ ખેતીની જમીન લઈ શકે. સાંભળજો, આ બહુ ખતરનાક છે, ઘણાને સમજાશે ઘણાને નહીં સમજાય, પણ ખેતીની જમીન જો નોન ખેડૂત લઈ શકે, એટલે કે ભાઈ અદાણી છે એ જમીન લઈ લે 20,000 કરોડની, તો લગભગ ગુજરાત આવી જાય. પછી તો કે પછી મગફળી વાવે અને પછી તેલનો ડબ્બો 10,000માં ઈ વેચે, આપણે ખાલી મજૂરી કરવાની. આ ધંધો ભાજપનો છે, એટલે મહેરબાની કરી અને કોઈ જમીન વેચતા નહીં. 2.5 વર્ષ 2 વર્ષ ઉપર નીકળી ગયા છે, હવે 3 વર્ષ બાકી છે. 3 વર્ષ આવી રીતે કદાચ ઇકોઝોન આ લોકો નહીં જટાવે તોય ચિંતા ન કરતા. આજે મોટી મોણપરીમાં હું કહીને જાઉં છું આપણે. અને પહેલા પણ મેં કીધું તો આજે પણ કહી દઉં, 2 ડાયલોગ છે કે કોઈએ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ભલે તમે સાથ આપો ન આપો, અહીંયા 10,000 ગામમાં હશે, 15,000 હશે, પણ તમારા માટે લડવા માટે અને અહીંયા ગોળી ખાવા માટે જે ટાઈગર જીવે છે સાહેબ.
ટાઈગર અભી જિંદા હૈ અને ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં, યાદ રાખજો તમે. એટલે તમે કદાચ ચિંતિત નહીં હો. હું પ્રવીણભાઈ કહેતા હતા મને કે સભામાં તો આવવું જ પડશે. મેં કીધું ચિંતા ના કરો, હજી 2-3 વર્ષ આમને આમ કાઢી નાખો, 3 વર્ષ પછી આપણી સરકાર આવવાની છે. પહેલી જ કેબિનેટમાં ઇકો ઝોન તો ઠીક, ઇકો ઝોનમાં જેટલી જમીનો દબાવી હશે એ તો ઠીક, પણ એક જ ઝાટકે ખેડૂતોના દેવા માફ અને એમએસપી જાહેર કરી. સાહેબ, આ હું તમને વચન આપી જાઉં છું. એટલે ચિંતા એમ કરવાની જરૂર નથી. ઘણા લોકો ટેન્શનમાં છે કે ઈસુદાનભાઈ શું થશે, પણ હા, ચૂંટણીના દિવસે જાગૃત રહેજો. થેલા ભરાઈને આવશે લક્ષ્મીજીના. હા, પછી એમાં વેચાઈ જશો ને. આ તમારો ટાઈગર નથી વેચાણો. બાકી ગામમાં મને એમ પૂછો, ગામનો તમારે આગેવાન લડતો હશે ને, એને ઈ વેચાઈ ગયો છે, ખબર છે કે નહીં? હારું હાલતે માણસ વેચાય છે. બોલો, મને આ ચેલૈયાની ધરતી સાહેબ કેવી ધરતીઓ છે. ચેલૈયો સત ન ચૂકે સાહેબ, માથું જેણે આપી દીધું હોય આ નરસિંહ મહેતાની ધરતી. અને મને ક્યારેક એવા થાય અહીંયા વેચાતા હશે, અહીંયા માલ વેચાવ. બરાબર 100-200 વર્ષ તો એની રહે ને સાહેબ છાપ. સારો માણસ હોય પૂર્વજ આપણો. પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. આજે ઇકોઝોન રદ નહીં કરે, આપણે આંદોલન ચાલુ રાખજો, આગામી સમયમાં ચાલુ રાખજો. જિલ્લા તાલુકાની ચૂંટણીઓ આવે તમે જ તમારા નેતા બનજો. અને 27માં આમ આદમી પાર્ટીની આપણી સરકાર આવશે. હું તમને જાહેરમાં કહું છું કે કેન્દ્ર સરકાર શું